પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
આછોદ નજીક ટેન્કર અને બાઇક વચ્ચે અકસ્માત, બાઇક ચાલક યુવાનનું ઘટના સ્થળે કરુણ મોત નિપજતા અરેરાટી વ્યાપી જવા પામી હતી. મહેમાન આવેલા બંને યુવકો જમવાનું લઈને ઘરે પરત ફરી રહ્યા હતા ત્યારે અકસ્માત સર્જાયો હતો. આમોદ તાલુકાના આછોદ ગામ નજીક ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપ નજીક ગતરોજ રાત્રિના નવ ત્રીસ કલાકે ટેન્કર ચાલકે ટક્કર મારતા બાઇક ચાલકને માથાના ભાગે ગંભીર ઇજાઓ થતાં તેનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજવા પામ્યું હતું. પોલીસે અકસ્માત ગુનો નોંધી ટેન્કર ચાલકની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આમોદ પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ આછોદ ગામે બાડા ફળિયામાં રહેતા યહયા યાકુબ મુસા પટેલ તેના મિત્ર સલીમ સફીકના ઘરે મહેમાન આવેલા હોવાથી જમવાનું લેવા માટે આમોદ ગયા હતા. જે જમવાનું લઈને આમોદથી પરત આછોદ તરફ આવી રહ્યા હતા ત્યારે આછોદ ગામ નજીક આવેલા ઇન્ડિયન ઓઇલના પેટ્રોલ પંપ પાસે ટેન્કર ચાલકે પોતાનું ટેન્કર પૂરઝડપે ગફલતભરી રીતે હંકારી ઓચિંતા વળાંક લઈ મોટરબાઇકને અડફેટે લેતા બાઇક ચાલક યહયા યાકુબ મુસા પટેલનું સ્થળ ઉપર કમકમાટીભર્યું મોત નિપજાવ્યું હતું. જ્યારે બાઇક પાછળ બેઠેલા મિત્ર સલીમ સાદિકને નાની મોટી ઈજાઓ થઈ હતી. અકસ્માત થતાં બંને યુવાનોને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં હાજર તબીબે યહયા યાકુબ મુસા પટેલને મૃત જાહેર કર્યા હતા. સલીમ સાદિકને નાની મોટી ઈજાઓ થઈ હતી. આમોદ પોલીસે ટેન્કર ચાલકની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. Yakub Patel, Bharuch.